આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણધણે આજે અડાજણ આનંદ મહેલ રોડ પાસેથી બીએસએનએલ ઓફિસની બાજુમાં આવેલ એક આવાસની મુલાકાત લીધી હતી, જ્યાં આરોગ્ય વિભાગના સફાઈ કર્મીઓ રહે છે. ત્યાં જોતા ખૂબ જ દુઃખદ દ્રશ્ય દેખાયા હતા. જો સફાઈ કર્મીઓએ આખા ભારતમાં સુરતને સ્વચ્છતામાં પહેલું સ્થાન અપાવ્યું, તે જ કર્મીઓ મજબૂરીમાં જર્જરિત આવાસમાં રહેવા મજબૂર હોય તેવું જણાઈ આવ્યું હતું. ઓગણીસો નવ્વાણુંમાં આ આવાસ બન્યું હતું અને લગભગ દસેક વર્ષમાં તો જર્જરિત અવસ્થામાં પરિણમ્યું છે, જેથી આવાસની ગુણવત્તા પર પણ સવાલ ઊભા થાય છે. આ મુદ્દે મહેશભાઈ અણધણે જણાવ્યું હતું કે નિષ્ફળ ભાજપ શાસકોએ હોશે હોશે એવોર્ડ લેવા દોડી ગયેલા તેમના સફાઈ કર્મીઓ પ્રત્યે જરા પણ લાગણી નથી. સફાઈ કર્મીઓ જે જર્જરિત આવાસમાં રહે છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં ગટર ઉભરાવવાની સમસ્યા જોવા મળી છે અને સ્ટ્રક્ચરની હાલત એવી છે કે ગમે ત્યારે કોઈ અનહોની ઘટના ઘટી શકે છે. ખાડે ગયેલા વહીવટને કારણે સફાઈ કર્મીઓ ખંડેરસમા આવાસ અને ગટર ઉભરાવવાથી અસહ્ય દુર્ગંધ જેવી દર્દનીય સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. જ્યારે દેશના વડાપ્રધાન આરોગ્ય કર્મીઓને કર્મયોગી જેવી ઉપાધિ આપતા હોય ત્યારે તેમના જ સુરતના ભાજપ શાસકો આ કર્મીઓની ઉપેક્ષા કરતા હોય તેવો ઘાટ સર્જાયો છે. હકીકતમાં ભાજપ કે તેમના કોઈ પણ કોર્પોરેટરને સફાઈ કર્મીઓ કે સામાન્ય જનતાની કોઈ દરકાર નથી, ફક્ત તેમને વોટ બેંક સમજે છે. આમ આપ કોર્પોરેટર મહેશભાઈ અણધણે સફાઈ કર્મીઓ પ્રત્યે ઉપેક્ષા કરતા શાસકોનો બરાબરનો ઉધડો લીધો હતો. Arvind Rathod, G T V news, Surat.